ગુજરાતની સૌથી ચર્ચાસ્પદ બનેલી રાજકોટ સીટ ઉપર આજે કોંગ્રેસના ઉમેદવાર પરેશભાઈ ધાનાણીએ પોતાનું નામાંકન ફોર્મ ભરી દીધું છે અને ભવ્ય સભા છે તે પણ સંબોધી હતી ને આમાં માત્ર કોંગ્રેસના જ નહીં પરંતુ ઇન્ડિયા ગઠબંધનના તમામ મોટા નેતાઓ છે રાજ્યના, પ્રદેશના તે હાજર રહ્યા હતા. યુવરાજસિંહ જાડેજા પણ હાજર રહ્યા હતા. તેમની સાથે વાત કરશું. યુવરાજસિંહ, પરેશભાઈ ધાનાણી આજે ફોર્મ ભરી દીધું છે, સભા હતી જે ભવ્ય સભા સંબોધી, શું લાગે છે હવે?
જો જવતલિયાભાઈ એ બહેનોના વારે આવતા હોય, એ મહિલાઓના વારે આવતો હોય, એ ક્ષત્રિયોના વારે આવતા હોય, તો અમે તો હગા ભાઈઓ છીએ, અમારે પણ આવવું જોઈએ. આજે જવતલિયાભાઈ આ સ્વાભિમાનની લડાઈમાં, આ સ્વમાનની લડાઈમાં પોતાની જો આહુતિ દેવા માટે આવતો હોય તો ચોક્કસપણે અમે પણ એમની સાથે ખભોથી ખભો મિલાવીને ચાલશું. આવનાર દિવસોમાં જે કહી શકાય કે રાજકોટની રણભૂમિ ઉપરથી જે રણબંકાઓ જે રણકાર કરવા જઈ રહ્યા છે એમાં અમારું પણ યોગદાન હશે. અમે પણ યથાશક્તિ સાથ સહકારને સમર્થન એ હંમેશા પરેશ ધાનાણીને આપીશું. કેમ કે જે વ્યક્તિએ વાણી વિલાસ કર્યો છે, જે વ્યક્તિએ મારી અસ્મિતા ઉપર લાંછન લગાડ્યા છે, એના વિરુદ્ધમાં આ અત્યારે પરેશ ધાનાણી લડાઈ લડવા જઈ રહ્યા છે, ત્યારે અમે એમની સાથે છીએ.
ક્ષત્રિય સમાજનો જે અલ્ટિમેટમ આપેલું હતું તેનો આજે છેલ્લો દિવસ હતો. આપે પણ આ આંદોલનને લઈને, આગેવાનોને લઈને અનેક વાતો કરી હતી. હવે કઈ બાજુ આ આંદોલન જઈ રહ્યું છે તેવું લાગે છે?
ખાસ કરીને ક્ષત્રિય સમાજનું આંદોલનને જો જોવા જઈએ તો સંકલન સમિતિની મિટિંગ એ બપોરે ત્રણ વાગ્યાની આસપાસ એ ગોતા વિદ્યાસભા છે ત્યાં મળવાની છે અને સાડા પાંચ કે છ વાગ્યાની આસપાસ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આગળની રણનીતિ શું હશે, આગળની વ્યૂહરચના શું હશે એના ઉપર એ ક્લિયરિટી કરવાના છે. તો ચોક્કસપણે કહું છું કે જો એમાં સ્પષ્ટપણે પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય, ક્ષત્રિય સમાજની એકતા વધે એ બાબતનો કોઈ પણ રણકાર હશે તો ચોક્કસપણે અમે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે એમની સાથે ખભોથી ખભો મિલાવીને ચાલશું અને આ લડતમાં એમાં પણ સાથ સહકાર અને સહયોગ માગીશું. કેમ કે હવે આ લડાઈ એ હવે સ્વાભિમાનની લડાઈ થઈ ચૂકી છે. આ લડાઈમાં હવે એડી ચોટીનું જોર લગાડી કોઈ પણ સંજોગો હવે જીતવાની વાત જ કરવાની હોય. કેમ કે જે રીતે પરસોત્તમભાઈ વાણી વિલાસ કર્યો છે અને જે સંકલન સમિતિ અત્યાર સુધીમાં જેટલા પણ કાર્યક્રમો આપ્યા છે તો એ કાર્યક્રમોમાં પણ અમે કહેવા માગીએ છીએ કે જે વાતો કરવામાં આવી છે હવે વાતોને ચરિતાર્થ કરવાનો સમય આવી ગયો છે. કેમ કે આપણે ભૂતકાળમાં કહીએ છીએ કે રઘુકુલ રીત સદા ચલીએ, પ્રાણ જાય પણ વચન ન જાય. તો આપણે જે પણ વાયદા વચનો કર્યા છે, આપણે જે પણ વાતો કરી છે એને ગ્રાઉન્ડ ઉપર હવે ફોલો કરવાની વાત છે. કેમ કે અત્યાર સુધી આપણે મતતા હતા કે કોઈ પણ સંજોગોમાં એ પરસોત્તમ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય, પરંતુ આ તમે પણ જાણો છો કે આજે છેલ્લો દિવસ છે નામાંકનનો, બાવીસ તારીખ સુધીમાં ફોર્મ ખેંચવાનો પણ છેલ્લો દિવસ છે. તો એ પહેલાં કાં તો એનું ફોર્મ ખેંચાઈ જાય અથવા તો નથી ખેંચાતું તો આગળની રણનીતિ એવી હોવી જોઈએ કે કઈ રીતે હારે, તો એના માટેની જો વ્યૂહરચના અને રણનીતિ ઘડાશે તો ચોક્કસપણે અમે એનો સાથ સહકાર આપીશું.
છેલ્લા બે ત્રણ દિવસ આપ સહિત જે પદ્મિની બાવાળા છે, અન્ય પણ જે આગે મહિલા આગેવાનો હતા તેમના જે નિવેદનો આવી રહ્યા છે ક્યાંક ને ક્યાંક સંકલન સમિતિથી નારાજ હોય તેવા નિવેદનો આવી રહ્યા છે. તો જ્યારે આ પ્રકારની આટલી મોટી લડાઈ હોય તો અંદરો અંદર આ પ્રકારના જે મતભેદો છે તે કેવી રીતે ચાલશે?
ખાસ કરીને મતભેદો ક્યારેય ન ચાલી શકે. મતભેદ અને મનભેદ એમાં ખાસ કરીને જોવા જઈએ તો મૂળ મુદ્દો જે છે એ મૂળ મુદ્દો બેચરાઈ ન જાય એનું ધ્યાન રાખવું જોઈએ. જે લોકો પણ વ્યક્તિગત રીતે જેમને એવું લાગી રહ્યું છે એ પણ તમે જેના નામ લ્યો છો, જે પણ મહિલા અગ્રણીઓ છે, એમને પણ ખાસ કરીને કહેવાનું કે જે લોકો ખરેખર એવું માને છે કે ભાઈ એમની સાથે અન્યાય થયો છે અથવા તો એમને જે ખરેખર સ્પેસ મળવી જોઈએ સ્પેસ નથી મળતી, પોતાની વાત રજૂ નથી કરી શકતા, તો ચોક્કસપણે હું માનું છું કે એવું તો ભૂતકાળમાં અમારી સાથે પણ થયું છે, પણ એનો કે રંજ ન હોવો જોઈએ. એ વાતને જ્યારે પણ મૂકવાની આપણે સ્પેસ મળે ત્યાં યોગ્ય રીતે યોગ્ય જગ્યાએ મૂકવી પડે. આજે તમે જોઈ શકો છો કે આજે મારે પણ બોલવું હતું, પણ અચાનક માઇક બંધ થઈ ગયું, તો એનો મતલબ એવો છે કે ભાઈ મારે આ પાર્ટીથી રિહાઈ જવાનું અથવા તો મારે અહીંથી જતું રહેવાનું. ના, પણ આપણે આવનાર દિવસમાં ભલે બે મિનિટ વાત કરવા મળે, પણ એ બે મિનિટની વાતમાં આપણે આપણો જે પણ દ્રષ્ટિકોણ છે, જે પણ આપણો નજરિયો છે એ મૂકવો જોઈએ. એટલે કોશે કોઈએ પણ રિસાવાની જરૂર નથી, કોઈએ પણ આમાં મનદુખ લખાડવાની જરૂર નથી, કોઈએ પણ આમાં મતભેદ કે મનભેદ એ કરવાની જરૂર નથી. બધાએ એક થઈ, કારણ કે છેલ્લા પંચોતેર વર્ષ પછી ક્ષત્રિય સમાજની આજે એકતા દેખાઈ રહી છે, ત્યારે આ ક્ષત્રિય સમાજની જે એકતા છે એને કટિબદ્ધ એટલે એકતાને આપણે હંમેશા એક રહે એના માટેના નેક ઈરાદાઓથી એને કામ કરવું જોઈએ. બીજી વાત કે જે લોકો પોતાની કાર્ય પદ્ધતિથી ચાલે છે તો એને પણ કહેવાનું કે કે ભાઈ તમે બધાનું આદર સન્માન માન મર્યાદા જળવાય એ રીતે ખરેખર કામ કરો, જેથી કરીને આગળ જતાં કોઈને પણ એમાં મનદુખ ન થાય અને મનદુખ ન થાય.
પરેશભાઈ ધાનાણી પહેલાં લડવાની રાજકોટથી ના પાડતા હતા, પછી પરસોત્તમભાઈ રૂપાલા પોતાના નિવેદનથી બેકફૂટ પર આવ્યા ને તેઓ લડવા માટે તૈયાર થયા. આજે જે સભાનું પોસ્ટર જોવા મળ્યું, સભામાં જે વાતો જોવા મળી તે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય આંદોલનનું કારણે જે પરશોત્તમ રૂપાલા બેકફૂટ પર ગયા તેનો ફાયદો ઉઠાવવા માટે ક્યાંક આવ્યા હોય તેવું લાગે છે. તો લાગે છે કે માત્ર આ એક મુદ્દા પર પરસોત્તમભાઈ રૂપાલાને ટક્કર આપી શકાશે?
ખાસ કરીને જોવા જઈએ તો એવું એક જરૂરી નથી કે એક જ મુદ્દા ઉપર આ ચૂંટણી લડાશે, કેમ કે ઘણા બધા મુદ્દાઓ છે અને એક મુદ્દાને કારણે ઘણા બધા મુદ્દાઓ જે છે અંજાઈ ગયા છે. આ તમામ મુદ્દાઓ એવા છે કે જેની ઉપર પણ વાત થવી જોઈએ. ખાસ કરીને યુવાનોની વાત આવે તો રોજગારીની વાત થવી જોઈએ, બેકારીની વાત થવી જોઈએ, જે યુવાનોને નોકરી નથી મળતી એ નોકરીની પણ વાત થવી જોઈએ. એ ખેડૂતો છે જેને ખરેખર એમએસપી એટલે કે એના જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે એને નથી મળતો તો એની પણ વાત થવી જોઈએ. આજે જે મહિલાઓ છે એ મહિલાઓને સન્માન નથી મળતું આપણે જાણીએ છીએ. અત્યારે ક્ષત્રિય સમાજની ફક્ત મહિલાઓનું અપમાન નથી થયું, એ મહિલાઓ જે આજે ગાંધીનગરની અંદર પોતાનું આંદોલન કરે છે, પોતાની વાત મૂકે છે, ભાઈ અમને કાયમી શિક્ષક બનાવો, અમારે જ્ઞાન સહાયક નથી બનવું, અને એની વાત સાંભળવા નથી આવતી, પોલીસ એની પણ અટકાયત કરે છે. આજે એક બલાત્કારીઓ હોય એ બલાત્કારીઓને પણ સ્ટેજ ઉપર સન્માન મળે છે, એને લાડવાઓ ખવડાવવામાં આવે છે, એ આપણે જાણીએ છીએ. એટલે ભારતીય જનતા પાર્ટીની પાર્ટીની જે કથની અને કરની છે એ તમામ ડાયમેન્શન અને ડાયરેક્શન ઉપર વાત થવી જોઈએ. ચૂંટણીનો મુદ્દો ફક્ત ક્ષત્રિય સમાજની જે અસ્મિતાને લાંછન લાગ્યું એ નથી, ઘણા બધા એવા મુદ્દાઓ છે જેમાં લોકશાહીનું હનન થાય છે, જેમાં બંધારણનું હનન થાય છે, એ બધા જ મુદ્દાઓને સાથે લઈ અને પરેશભાઈ ધાનાણી અત્યારે ચૂંટણી લડી રહ્યા છે.
આ હતા યુવરાજસિંહ જાડેજા. તેમનું સ્પષ્ટ માનવું છે કે માત્ર ક્ષત્રિય આંદોલન છે તે મુદ્દો નથી, અનેક એવા મુદ્દાઓ છે જેને લઈને પરસોત્તમ રૂપાલાને પરેશ ધાનાણી ટક્કર આપવાના છે અને આવનારા દિવસોમાં પૂરેપૂરી ટક્કર છે તે પરશોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી વચ્ચે જોવા મળશે. રોનક મજીઠિયા, ગુજરાત તક, રાજકોટ.